લોકસભાની ચૂંટણીનો માહોલ હાલ જામ્યો છે ત્યારે નેતાઓ એકબીજા પર આકરા પ્રહારો કરી રહ્યા છે. આ વચ્ચે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ મફતની સલાહ આપનારા પણ બગડ્યા હતા. તો મહેસાણામાં આયોજિત એક કાર્યક્રમમાં નીતિન પટેલે મફતની સલાહ આપનારાઓને ટોણો મારતા કહ્યું કે જેની પત્ની તેને એક ગ્લાસ પાણી નથી આપતી એવા લોકો આવીને મને સલાહ આપે છે. સલાહ આપવાનો બધાને અધિકાર છે, પણ સલાહ આપનારની કેપેસિટી જોવી પડે હોવાનું જણાવી નીતિન પટેલે સલાહ આપનાર પર બગડ્યા હતા. મહેસાણાના મોઢેરા રોડ પર વિશ્વ ઉમિયાધામ આયોજિત મા ઉમિયાના દિવ્ય રથ પરિભ્રમણને લઈને મહેસાણામાં હજારોની સંખ્યામાં પાટીદાર મહિલાઓએ રથનું સ્વાગત કર્યું. તો આ કાર્યક્રમમાં પાટીદાર સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા, જ્યાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન નીતિન પટેલે કોઈનું પણ નામ લીધા વગર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે હું મંત્રી અને ડીવાયસીએમ હતો ત્યારે મને બધા સલાહ બહુ આપતા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.